હવે આવતીકાલે 23 સપ્ટેમ્બર એટલે કે સંકલ્પ દિવસ. ઓકે, હા, તો વાત છે વડોદરા સંકલ્પ ભૂમિની કે ત્યાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે 1917માં એક સંકલ્પ લીધો હતો. ઘણાને ખબર છે અને ઘણાને અધરોધર છે. અત્યારે હું આ સરસ મજાની ખુરશીમાંથી બેહીને તમારી સામે જે આ સંકલ્પની વાતો કરું છું ને, એ વાતો હું એટલા માટે કરી શકું છું કે 23 સપ્ટેમ્બર 1917ના રોજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે આપણા માટે કંઈક સંકલ્પ લીધો હતો. જ્યારે સયાજીરાવ ગાયકવાડ દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને વિદેશ ભણવા જવાની સ્કોલરશીપ આપીને, ત્યારે એની સાથે સાથે એક શરત મૂકવામાં આવી હતી કે અમારી સ્કોલરશીપે તમે ભણીને જ્યારે પાછા આવો ને ત્યારે અમારે ત્યાં નોકરી કરવાની. અને બાબા સાહેબ આંબેડકર એ સ્કોલરશીપ ઉપર ભણી અને વડોદરા આવ્યા. વડોદરાની અંદર એ જાજુ નહીં પણ 11 દિવસ રોકાણા હતા, પણ એ 11 દિવસ એણે જે જીવનમાં કાઢ્યા છે ને, હું ખાલી નાની અમથી વાત કરીશ ને તો તમને ખબર પડી જાય કે એ દિવસો કેવા હતા. સયાજીરાવ ગાયકવાડ એટલે રાજા, પણ જાતિવાદી વ્યવસ્થા એટલી કે પ્રજા રાજાનું ન માને. જ્યારે બાબા સાહેબ આંબેડકર વડોદરા આવ્યા અને એને લેવા જવાની વાત થઈ ને તો કોઈ નતા ગયા કે એ અછૂતને લેવા કોણ જાય? એ અછૂત એટલો ભણેલો કે હજી હાલની તકે ભારતમાં એટલી ડિગ્રીઓ કોઈની પાસે નથી. એ એટલો ભણેલો કે જેણે આ દેશને એક એવું બંધારણ આપ્યું છે કે વિશ્વ આખું આ દેશના બંધારણના વખાણ કરતા મટતું નથી. એવો ભણેલો કે જો એણે એના ચાર સંતાનો ન ખોયા હોત અને એ ડિગ્રીઓ લઈને વિદેશ વયો ગયો હોત ને, તો અત્યારે એના સંતાનો, હું તમને કહું ને તો વિશ્વના 10 કરોડપતિઓમાં હોત. પણ છતાં એ અછૂત હતો.
એ અછૂતને લેવા કોઈ ન ગયું. એણે આવી અને નોકરીની શરૂઆત કરી તો જે જાજમ પાથરેલી હતી ને, એ જાજમ ઉપર ન હાલે અને ત્યાં ઓલાને ગંગાજળ ન નાખવું પડે ને, એટલે જાજમ હકેલી લેવામાં આવતી. પટાવાળાને કોઈ ફાઇલની માંગણી કરે ને તો પટાવાળો 5 ફૂટ આગેથી ઊભો રહી અને ફાઇલનો ઘા કરતો. તે તો બધું ઠીક છે, પણ આ 11 દિવસ એને વડોદરામાં રહેવા માટે કોઈ ઘરે ન આપ્યું. અને છેવટે એને નામ બદલાવી અને પારસી નામ રાખી અને એની વડોદરાની એક પારસી ધર્મશાળામાં એ રોકાણા. અને જ્યારે બધાને ખબર પડી કે ભાઈ, આ વ્યક્તિ અહીંયા છે અને અહીંયા રહી છે નામ બદલાવીને, ત્યારે અડધી રાત્રે એ ઘરે આવી, એ પારસી ધર્મશાળામાં આવીને એનો સામાન ફેંકી દીધો અને એને અહીંથી વયું જવાનું કીધું. તમને બધાને કદાચ યાદ હશે કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ગુજરાતની અંદર જ્યારે અમદાવાદ કાળુપુર રેલવે સ્ટેશન ઉતર્યા હતા, ત્યારે એને કાળા વાવટા બતાવ્યા આપણે જ હતા. એ સમયમાં વડોદરામાં નાત હતી જ, સમાજ રહેતો જ તો. કોને ખબર, ત્યારે અભણી છે, ખબર નહીં હોય કે એનો બાપ જે 11 દિવસ અહીંયા રહી ગયો એ કોણ હતો. એ જ્યારે એને એ ધર્મશાળામાંથી કાઢી મૂકવામાં આવ્યા ને, એટલે એને નક્કી કરી લીધું કે મારે આ નોકરી કરવી નથી, હું મારે વયું જવું છે. કેમ કે આટલી ડિગ્રીઓ લઈને આવો ભણેલો અને છતાંય આ જાતિવાદી વ્યવસ્થાના બુદ્ધિહીન લોકો મને નથી સમજતા, આ જાતિવાદ કરે છે, મારી હારે આટલો કરે છે તો બીજા હારે શું નહીં થતું હોય. એટલે એણે નક્કી કર્યું કે મારે નથી રહેવું અહીંયા, હું વયો જાઉં. અને જ્યારે એને જવા માટે થઈ જે ટ્રેનની વાટ જોતા હતા, એ ટ્રેન કંઈક 4 કે 5 કલાક લેટ હતી. ત્યારે આ સયાજી બાગની અંદર અત્યારે આપણે જે સંકલ્પ ભૂમિ જઈ રહ્યા છે ત્યાં એ આરામ કરતા હતા. આરામ તો બિચારા જિંદગીમાં કર્યો જ નથી, જ્યારથી સમજતો થયો ત્યારથી એને ભોગવું જ છે, નીકળો સંઘર્ષ જ કર્યો છે. ત્યારે એણે વિચાર્યું અને ત્યારે અહીંયા બેઠા બેઠા રોયા હતા કે હું આટલું ભણેલો, આટલી ડિગ્રીઓ વાળો, છતાંય જો મારી હારે આટલું બધું થતું હોય તો મારી સમાજ કે જે અભણ છે, જેને કોઈ બુદ્ધિ નથી, હે, ગામડાઓના છેવાડાઓમાં પીડ્યા છે, એના પડછાથી લોકો અભડાય છે, આનું બધીને શું થતું છે?
ત્યારે આ 23 સપ્ટેમ્બર 1917ના દિવસે આ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે એવો સંકલ્પ લીધો હતો કે હું જે ભોગવું છું ને એ મારે મારા સમાજને ભોગવવા નથી દેવું. હું મારા સમાજને આ જાતિવાદી વ્યવસ્થાની ગટરમાંથી બહાર કાઢીને જંપીશ. અને એ સંકલ્પના લીધે એણે એવડો સંઘર્ષ કર્યો, એવડી મહેનત કરી કે આજે ચાવડા સાહેબને, મકવાણા સાહેબને, ગોહિલ સાહેબને, રાઠોડ સાહેબ, સાહેબ કહેવા પડે ને ઓલો બળે છે, પણ તોય કહેવા પડે. હવે તો દીકરીઓ દેતા કે અચકાતા નથી. નાયતમાં સારો ભણેલો ગણેલો કલેક્ટર હોય, સારો બિઝનેસમેન હોય તો દીકરીઓ દઈ દઈશ. ક્યારે? કે તમારા બાપે સંકલ્પ કર્યો ત્યારે. કાલની તારીખમાં ને હજારોની સંખ્યામાં લોકો આવશે, પગે લાગશે, પોતાને એક એક બેનર લઈને આવશે, જય ભીમ જય ભીમ. પછી આમ માનતા ચડાવતા કેમ સુંદડી ચડાવે, બેનરની સાઈડમાં ચડાવી અને બે પાંચ ફોટા પડી બસ ઘર ભેગી ના. આણે આવડો મોટો સંકલ્પ લીધો ને પછી તમને એ કીધું તું કે ખાલી શિક્ષિત બની અને નોખા ન રહેતા, સંગઠિત થઈ રહેજો. આપણે સંગઠન જ બનાવ્યા. સંઘર્ષ કરજો, કર્યો ને અંદર અંદર તારી બેનને બી બહાર પાડી દઉં. બીજો વગાય મારા બાપ ભૂલ થઈ ગઈ, જવા દે. હું હર વખતે આવીને કંઈક કહું છું ને, ઘણી બળતરા થાય, ઘણા મને ગાળું દેતા હોય, પણ હા સાચું કહું છું કે તમને કોઈને એવી હવા હોય કે તમને તમારી મહેનતથી મળ્યું છે તો એ કાઢી નાખજો. કેમ કે તમારા આ બાપે 1917માં સંકલ્પ ન લીધો હોત ને તો પેઢીઓ વિખાઈ ગઈ હોત. એટલે હવે સંગઠિત થઈ જાઓ. શિક્ષિત તો બહુ થયા, અમારે ઘણા બધા શિક્ષિતો એવાય થયા છે કે એને જય ભીમ બોલતા એ શરમ આવે, બાબા સાહેબનું નામ લેતાય શરમ આવે. એટલે નશરમાં આવ, આ બધું મૂકી અને તમારો બાપ જે છે ને એને પૂજો, બીજાના બાપના ટાંકિયા પકડો બા. તો આવો કાલે વડોદરા સંકલ્પ ભૂમિ મળીએ. જય ભીમ.